જામનગરમાં તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને સાથે રાખીને છેલ્લા 2-3 દિવસથી તો મસ્તી વરસાદ અને વાવાઝોડું જેવી પ્રાકૃતિક આફતોની પરિસ્થિતિમાં પાક નિષ્ફળ જવાને લઈને તાત્કાલિક સહાય આપવાની માંગ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કોંગ્રેસના નેતાઓ અને ખેડૂતોએ મગફળીના ફેલ ગયેલા પાક સાથે રેલી કાઢી jamnagar જિલ્લા પંચાયત ખાતે પહોંચી મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને સંબોધેલ આવેદનપત્ર જિલ્લા ખેતીવાડી અધિકારીને સુપરત કર્યું હતું.
જે તમે જોવો છો એમ કમોસમી વરસાદથી ભયંકર નુકસાન ખેડૂતોને થયું છે અને અહીંયાની આખા gujaratમાં થયું છે. અત્યારે પણ તમે જોઈ રહ્યા છો, અત્યારે પણ વરસાદ ચાલુ છે અને હજી 4-5 દિવસ વરસાદની આ જ પરિસ્થિતિ છે. ખેડૂતોની દયનીય હાલત છે. ખેડૂતો વારંવાર બરબાદ થાય છે. એક તો ખેડૂતોને પાક વીમાના પૂરા ભાવ મળતા નથી, પાક વીમો નાબૂદ કરી નાખવામાં આવ્યો છે. જ્યારે આ નુકસાન થાય ત્યારે સરકારે તાત્કાલિક સહાય ચૂકવવી જોઈએ, કારણ કે ખેડૂત ઉપર જ દુનિયા ચાલે છે. ખેડૂત જો બરબાદ થઈ જશે તો આ દુનિયા બરબાદ થઈ જશે. ખેડૂત એ કોઈ પાર્ટીનો નથી, ખેડૂત એ કોઈ જ્ઞાતિનો નથી, ખેડૂત હંમેશા ખેડૂત છે. અને ખેડૂતને જ્યારે આ નુકસાન થતું હોય ત્યારે સરકારે ફક્ત જાહેરાતો કરીને, ફક્ત ખોટે ખોટી વાતો કરીને, 5-15 લોકોને પોતાના મળતિયાઓને પૈસા ચૂકવીને ખોટા આંકડા જાહેર કરી દે કે 500 કરોડની સહાય ચૂકવાઈ ગઈ ને 1000 કરોડની સહાય ચૂકવાઈ ગઈ.
ફોન કરી તો ફેસબુક લાઈવ share કરી નાખે.
વાસ્તવિકતા આવી નથી. વાસ્તવિકતા દર વખતે ખેડૂત છેતરાય છે, પણ ખેડૂત પાસે તકલીફ એ છે કે ખેડૂત સંગઠિત નથી, એટલે ખેડૂત બીજું કઈ કરી શકતો નથી. આજે પણ jamnagar તાલુકામાં મોટા પાયે 23 નંબરની મગફળીનું વાવેતર થયું છે, જે સંપૂર્ણ નકલી બિયારણ છે.
મોઢામાં જાવ તમે માઇક નાખી.
જિલ્લા પંચાયતના સભ્ય કાસમભાઈ ખફીએ લેખિતમાં ફરિયાદ કરી છે, તંત્રનું ધ્યાન દોર્યું છે, વારંવાર કીધું છે મગફળીના ફક્ત પાંદડા દેખાય છે, મગફળી છે જ નહીં.
આપણે બધાયમાં દેખાય છે
આવું નકલી બિયારણ વેચાતું હોય ત્યારે પણ તંત્રનું ધ્યાન દોરી અને જો તંત્ર કોઈ પણ જાતનું ધ્યાન ના આપે, ખેડૂતોને પાયમાલ જ કરતા રહીએ તો હકીકતે આ સરકાર છે એ નિર્ભર સરકાર છે, ખેડૂતોની સરકાર છે જ નહીં.
રાઈટ.
ખેડૂતોની સરકાર હોય તો ખેડૂતોને અવળો મોટો અન્યાય થાય જ નહીં. મારે રાજકીય વાત નથી કરવી, પણ તાત્કાલિક અસરથી ખેડૂતોને વળતર મળે, ખેડૂત ઊભો થાય. જો ખેડૂત ઊભો થશે, તાત્કાલિક સહાય મળશે તો આ સિઝન તો બરબાદ થઈ ગઈ છે, પણ શિયાળુ સિઝનની અંદર ખેડૂત વાવેતર કરશે ને ખેડૂત વાવેતર કરશે, ખેડૂતના ઘરની અંદર વાવેતર ઉગશે તો જ પ્રજાની અંદર આવશે ને તો જ પ્રજાને સસ્તો માલ મળશે. એટલે ફક્ત ખેડૂતોની પીડા નથી, આમ જનતાની પણ પીડા છે. ખેડૂતની વાડીમાં કંઈક ઉગશે તો જ આમ જનતાને મળશે, નહીંતર આમ જનતાને પણ નહીં મળે.
હા, એ હાલ એમ લાલ કરી દે.
એટલે સમગ્ર gujaratની પ્રજા માટે આ મહત્વનો પ્રશ્ન છે. તાત્કાલિક અસરથી આ સહાય ચૂકવવામાં આવે ને ભવિષ્યની અંદર નકલી બિયારણ થાય નહીં, નકલી બિયારણ વેચતા એને કડકમાં કડક સજા આપો, કડકમાં કડક કાયદો કરો કે જેથી કરીને ખેડૂત બરબાદ થાય નહીં.
જી સર.
જી, jamnagar જિલ્લામાં કમોસમી વરસાદની વાત કરીએ તો હાલમાં 27 તારીખે રાત્રે jamnagar જિલ્લાના લગભગ તમામ તાલુકાઓમાં 1થી 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયેલો છે. જે અન્વયે વાવેતરની વાત કરીએ તો ખરીફ સિઝનમાં jamnagarમાં મગફળી અને કપાસનું મેજર વાવેતર થતું હોય છે. એમાં ટોટલ 3,48,000 હેક્ટર જેટલો વાવેતર વિસ્તાર છે. એ પૈકી લગભગ 2,24,000 હેક્ટર જેટલું મગફળીનું વાવેતર કરવામાં આવેલ હતું. એમાં ખાસ કરીને હાલની પરિસ્થિતિમાં આગોતરી જે મગફળીઓ હતી, 15-1% જેવી મગફળી હશે કે જે કમ્પ્લીટ થઈ, એમની સિઝન પૂરી થઈ અને ખેડૂતોએ લણી લીધી છે. ત્યાર પછી જે લગભગ 50% જેવી મગફળી હતી એ પાથરા કાઢેલા, મગફળી જમીનમાંથી કાઢીને પાથરા સૂકવા માટે રાખેલા, એની ઉપર થોડો વરસાદ થયેલો છે અને અમુક જગ્યાએ હજી ક્યાંક ક્યાંક મગફળી ઉભેલી પણ છે. હવે આની માટે સરકારશ્રી દ્વારા સૂચના મળેલ છે એ પ્રમાણે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવશે અને સર્વે થયા પછી સરકાર જે નિર્ણય કરશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.